ગુજરાત લોકસભા ચૂંટણીના પ્રચારના પડઘમ શાંત થવાના આરે છે, તેવામાં છેલ્લી ઘડીના પ્રચાર માટે ભાજપે એડીચોટીનું જોર લગાવ્યું છે. બારડોલી લેવા પાટીદાર સમાજની વાડીમાં સહકારથી સમૃદ્ધિના સ્લોગન સાથે સહકાર સંમેલન યોજાયું, જેમાં મોટી સંખ્યામાં લોકો ઉમટ્યા હતા. બારડોલી લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પ્રભુ વસાવા અબકી બાર મોદી સરકાર અને અબકી બાર 400 કે પારના નારા સાથે પ્રચાર કરી અને મતની અપીલ કરી હતી.
અને સહકારથી સમૃદ્ધિ સુધી જે કોઈ બી કામો ભારતીય જનતા પાર્ટીના શાસનમાં થયા છે, જેવા કે આ વિસ્તાર શેરડી પકવતો વિસ્તાર છે, એટલે અમને મોટો અમારો જે મુદ્દો હતો ઇન્કમ ટેક્સનો, એ પણ એમના થકી આ સહકાર મંત્રાલય બન્યા પછી દૂર કરવામાં આવ્યો છે.
બારડોલી, મહુવા, પલસાણા અને વાલોડ તાલુકાના મંડળીઓના સહકારી આગેવાનો ઉપસ્થિત હતા અને એમની વચ્ચે કેન્દ્ર સરકારે સહકાર ડિપાર્ટમેન્ટ બનાવ્યા પછી જે લાભો આપણને આપ્યા છે, વિશેષ રીતે કામ જે કરવા માગે છે, એના અનુસંધાનમાં ચર્ચા થઈ.